નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
અરવલ્લી જિલ્લાના પોલિસ સ્ટેશનમાં કામ કરતા સફાઈ કામદારોના પગાર વધારાની માંગ. મેઘરજ, ભિલોડા અને બાયડ પોલીસ સ્ટેશનમાં કામ કરતા સફાઈ કામદારોને છૂટા કરાયા. ત્રણ કર્મચારીઓને છૂટા કરાતા પરત લેવાની માંગ. સફાઈ કામદારોને અગિયાર હજાર પગાર ઘટાડી છ હજાર રૂપિયા આપતા પોલીસ વડાને રજૂઆત. અગાઉની એજન્સીમાં સફાઈ કામદારો મેન પાવરમાં કામ કરતા હતા. આઠ કલાક કામ કરતા સફાઈ કામદારોને હવે ચાર કલાક બોલાવતા રોષ. ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા પોલીસ વડાને આવેદનપત્ર. માંગ નહીં સંતોષાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી.
બોલો.
અરવલ્લી જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનના સફાઈ કામદારો, એસપી કચેરીના સફાઈ કામદારો જે વર્ષોથી કામ કરી રહ્યા છે તે લોકોને લઘુત્તમ વેતન મળતો નથી. અગાઉ જે એજન્સી હતી મેન પાવરમાં હતી અને આ જે નવી એજન્સી આવી છે ચોરસ મીટર ઉપર, એમાં અમુક સફાઈ કામદારોને છૂટા કરવામાં આવ્યા છે અને સફાઈ કામદારોને નવ નવ હજાર રૂપિયા, અગિયાર હજાર રૂપિયા અગાઉ એજન્સી મળતી હતી, પણ આ એજન્સી આવી અને સફાઈ કામદારોના છ છ હજાર રૂપિયા પગાર કરવામાં આવ્યા છે. એ દુઃખદભરી બાબત છે. આવી મોંઘવારીમાં આ સફાઈ કામદારો પોતાના પરિવારનું ગુજરાન કઈ રીતે ચલાવે? ખરેખર જેમ જેમ મોંઘવારી આમ પગાર વધવો જોઈએ, પરંતુ નવી એજન્સીઓ આવા ઘટતો ઘટતો કામદારોને પગાર થાય છે. તો આજે અમે ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા એસપી સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને એસપી સાહેબે ગૃહમાં પણ ચર્ચા કરવાની વાત કરી છે અને એમને અહીંથી લેટર લખવાના છે અને સફાઈ કામદારોને ન્યાય મળે તેવી ધારણા આપી છે.